મિત્રો, આપણે નવું સિલાઈ મશીન લાવ્યા હોય અને લાઇટિંગવાળું હોય અને તમને ના ફાવતું હોય તો એ અમે તમને જ વિડીયોની અંદર બતાવવાના છીએ કે સિલાઈ મશીનની અંદર દોરો કઈ રીતે પરોવવો, નીચે આપણા ડબ્બીને બોબિલ કઈ રીતે પરોવવા, બાકીની સ્પીડ કેટલી રાખવી અને કઈ રીતે એમાં સિલાઈ મશીન સ્ટાર્ટિંગ થાય અને ચાલુ થાય, એને બોબિલ કઈ રીતે ભરાય અંદરની રીત, તો તમને એ બધી રીત અંદર દેખાડવામાં આવશે આ વિડીયોની અંદર. તો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મશીન શીખવા મળી જશે. ચાલો વિડીયો હવે સ્ટાર્ટ કરીએ.
એ બેટા, ફોર કોણ બાકી? તને તમે આપીને આને બાકી છે.
આના
એક બે મિનિટ.
બીજી બીજું કોઈ હતું નહીં, તારે જ છે.
ના બીજું કોઈ હા, આ બીજું આ
આમાં અડે તો કરંટ ના લાગે ને?
હમણાં ટેમ્પા ફાડી
નહીં નહીં નહીં, કોઈ દિવસ ના લાગે.
કોઈ નહીં ખાવાની ટેમ્પર
ઘણી મોટર તો અંદર, આ તો નહીં ફરતું.
અંદર અંદર આવી ગઈ.
હમ આ ચકેરું ફરતું જશે ને લાલ.
હમ
એ કરે એ બીજી વિડીયો ઉતારે એટલે તને ફાવે.
તારે વાર રાખવાની તું વધારે.
એ તો હું બે ત્રણ વાર દોરો તમને કહીશ લગાવવા.
અરે તમને બતાવીશું, બે ત્રણ ફેરી બતાવીશું બધું.
તમારે તમારે દોરો લગાવવો પડશે અહીંયા, તો જ ચાલશે.
હા,
ઘરે જઈને મશીન દોરો તમે નહીં લગાવો તો નહીં ચાલે.
આલા આમ પાણી આવજો.
લગાવેલો રાખવાનો અંદર, એટલે એટલે કટિંગ કરી દેજે.
હા, એ બી કરી દઉં તમને, શું કરવાનું એ બી સમજાઈ દઈશ.
સત્તર પચાસ નાખ્યા.
એક બાજુ બેસો બેટા, બેન બેસો. મારશે દાદા, દાદા મારે બેજો.
બે જાય કેમ પલંગમાં
ભાઈ બેજો.
જગ્યા તું જીતી આવજે, ટેમ્પો જતી
નહીં ફોટો જોઈ
નહીં.
નહીં સાથે
જો, હા, એ અખાડા જેવું જ છે, બરાબર.
બોબિલને તો પેલા જેવું જ આવે
અને આમ રાખીને અધ્ધર કરીને નહીં બંધ કરવાની, બંધમાં જ કરવાની, તો અવાજ આવશે, તો આપણને ખબર પડે કે ડબ્બી બેસી ગઈ.
હા,
બંધ મજા પેલી અમે
હા, બેસી, બરોબર. આ દોરો ઉપર લાવવાનો નીચેનો, આ બે દોરા પકડીને પાછળ લઈ લેવાના, બરોબર છે.
હા, તમે બેસો ને કોઈ મશીન મશીન
લા
એ પકડતો નહીં કશું બેટા હો.
પકડે નહીં, એનો પૂરતું ના થઈ જાય, ખાલી એટલું ધ્યાન રાખજો. અડી
દાદા મારે નહીં કશું તો કરે નહીં. આપણે તો ચોકલેટ આવી ને દાદા.
જરા ચેક કરી દઈએ. જ્યાં કાપડ પૂરું થાય ને પછી બંધ કરી દેવાનું મશીન, બરોબર.
પણ આમાં સિલાઈ
બરોબર?
હમ.
સોયમાંથી કાઢી લેવાનું, સોયમાંથી નહીં નીકળે, બસ ફસાઈ જાય. ખાલી સોયમાંથી દોરો કાઢી કાઢી લીધો.
હમ.
હવે આને અધ્ધર રાખવાનું હો બૂટને.
અહીંથી આના ખેંચવાનું.
આ સેજ આ પ્લેટને એમ ઢીલી કરવાની.
હમ.
બોબીન ક્યાં લે આવે
રૂકો રૂકો, અહીં ભરા.
એ આ ગુંચરું હોય ને એટલે
અહીં નહીં, અહીંયા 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 ભરાયું, અહીંયા ત્યાં નહીં, અહીંયા ભરાયું.
ये टूट गया, यहाँ से भरा गया।
હે वो તો તોડાઈએ ને, એ તો તોડાઈ આપવાનું.
તો નહીં ખાતી.
જો, હા, ઢીલા કર દોરા.
तुमने ब्रेक बदला।
જો આવી ગયું, સોયમાં નાખી દેવાનું. એટલે અહીંથી સાંધો મારીને. પણ આપણને પણ આપણને ખબર તો હોવી જ જોઈએ કે દોરો કેવી રીતે અહીંથી જ નીકળી જાય તો પછી કેવી રીતે લગાવો, તો
તારે બે સેકન્ડ બચી જશે તારે.
લગા
આપણને ખબર હોવી જોઈએ. પણ આપણે દર વખતે સાંધો અહીંયાથી જ મારવાનો, બરોબર?
સાચી વાત.
આ થયું. હા ભાઈ, ના બોલો, નહીં બહાર હું. હા બોલો. હા
આ બટન છોકરો નહીં દબાવ
હમ
ખાવા લેવું પડે.
લાગે, હું તો આખું પાછું મેલીને તો તરત આવી જાય દબાવવા.
બરાબર, ઓકે, બરાબર બરાબર.
સકરી જગ્યાએ
देख, तेरा bobbin बदल लगानी
હમ
હોય જો એ
હમ
આ ખાલી બોબીલ ભરા જોવા.
હમ હમ હમ
ખાલી બોબીલ ભરા એ નહીં પાછું સોળ હજાર એમ કે.
હમ બરાબર, ठीक है, बस इतनी बात हुई।
આ બોબીલ ભરાવે.
बराबर, ठीक है, मैं करता हूँ પાંચ મિનિટ में आपको.
પડી ગયું હતું.
જો આ આ આ બોબિન કેવી રીતે ભરાય છે બતાવી દઈએ તમને. હા,
छोड़ो ये
આવી ગયું. આને અહીંયા આગળથી બે બે ત્રણ આટા મારી દેવાના, બરોબર? થઈ ગયું આ.
હમ.
પછી આ આ પટ્ટી છે, આને બેહાડી દેવાની. ચલા, હા ચલા ચલા.
निकाल लिया।
આ બોબિન ભરાતી Direct bobbin.
ડાયરેક્ટ.
Feed बराबर।
રૂક રૂક બ્રાઉન. ચાલો, ઓટોમેટિક. આમાં તમારે બોબિન ભરવા માટે મશીન બંધ નહીં કરવું પડે, સોયમાંથી દોરો નહીં કાઢવાનું, મશીન મશીન રીતે ચાલશે.
હા,
અહીંયા આને ભરાઈ દેશો, કોઈ બી કલર તો ભરાઈ જશે ડાયરેક્ટ ચાલુ મશીનમાં.
હમ.
એના માટે તમારે સાદું મશીન હોય ને બાર મોટરનું, એમાં તમારે સોયમાંથી દોરો કાઢવો જ પડે, પછી બોબિન ભરાય. આમાં સિલાઈ મશીન બી ચાલુ રહેશે ને બોબિન બી ડાયરેક્ટ ભરાતું જશે.
સમજી ગયા ને? આમ લઈ આ બે થાળીમાંથી લઈ આ હોલમાં નાખી અને અહીંયા બે ત્રણ આટા મારી, આ બાજુથી એમ નહીં મારતો, આગળથી હા નીકળી જશે.
હા, એ તો નીકળી જાય.
આગળથી બે ત્રણ આટા મારી આ પટ્ટી ચોંટાડી દેવાની અને ચાલુ કરી દેવાનું, એટલે બોબિન ભરાઈ જાય. બરોબર? અહીંયાથી હવે અહીંયાથી નાખ્યો ને દોરો તમે, આમાં ભરાઈ જાય છે. અહીંયાથી લાવવો પડે. જો બેટા તું બી ધ્યાન રાખે હો, તું બી જો. હવે અહીંયાથી નાખ્યું ને તો અહીંયાથી લોકો આમ કરે છે, નહીં કરવાનું, એક જ સાઈડથી નાખવાનું દોરો. બીજી વાર બી આવી ગયો, બરોબર? આ સીધું આવી ગયું. હવે તમારે અહીંયા નાખવાનો દોરો ને પેલા અહીંયા નીચે નાખી દેવાનું પતરીમાં, પછી એને અહીંયા થાળીમાં લઈ લેવાનું. ક્યાં? આ ગોળ થાળીમાં, બરોબર? પેલા અહીંયા અહીંયા બેમાં નાખીને ઉપરથી થાળીમાં નાખી દેવાનું. સમજાયું? હવે આ મેન વસ્તુ છે. આ દોરો ડાબા હાથે પકડી લેવાનું ટાઈટ, અને આ બે થાળીમાં નાખી આખું ફરાઈ દેવાનું. અને આ તાર છે કાપેલો, આ તારની અંદર નાખીને અહીંયા એને ફિટ કરવાનું. આ હલવું જોઈએ. હવે લોકો શું કરે છે, અહીંયા નથી નાખતા, ડાયરેક્ટ અહીંયાથી આમ નાખે છે. તો શું થશે? તો નીચે આંતળી મારશે, ઢીલો આવશે દોરો. તમારે એને તારમાં લગાઈ અહીંયા અહીંયા આંટી મારી ને પછી, અને જાડું કાપડ જેવો જીન્સ તો અહીંયા નાખવાનું, કોઈ બી જાડું પતલું મટીરિયલ હોય લેડીઝ કાપડ તો આ તારમાં નહીં નાખવાનું, પછી ડાયરેક્ટ તમારે અહીંયા નાખી દેવાનું દોરો. સમજી ગયા? આવી ગયું. હવે અહીંયા આવી ગયું. આ અહીંયા સીધું છે, કંઈ છે નહીં. આ નીચે આવ્યું, આમાં આવી ગયું, આમાં આવી ગયું અને સોયમાં આવશે. આ મેન છે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર આમાં નાખી દીધું. હવે અહીંયા આખું ફરાઈ આ તારમાં લગાવી ને એને અહીંયા આંટી મારવાની ને પછી અહીંયા નાખવાનું. હવે તમે